લોકસભા ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લાલુભાઈ પટેલ તથા દીવ બીજેપી અધ્યક્ષ મોહનભાઈ લખમણને માછીમારના પરિવારની મહિલાઓ દ્વારા પાકિસ્તાન જેલમાંથી માછીમારોને છોડાવવા રજૂઆત કરાઈ. પાકિસ્તાન જેલમાં સબડી રહેલા દીવના માછીમારો જલ્દી માદરે વતન પહોંચે તે માટે માછીમારોના પરિવારની મહિલાઓએ બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ તથા લોકસભા ચૂંટણીના ઉમેદવાર લાલુભાઈ પટેલ સાથે મુલાકાત કરી અને દીવના માછીમારને જલ્દીથી છોડાવવા ગુહાર લગાવી હતી. મહિલાઓએ લાલુભાઈ પટેલ તથા મોહનભાઈને જણાવ્યું હતું કે ઘણા માછીમારો એવા છે જેની સજા પૂર્ણ થઈ ગઈ છે, છતાં પણ તેમને નજરકેદ રાખવામાં આવ્યા છે. તેઓની સજા 6 મહિના પહેલાં પૂર્ણ થઈ ગઈ હતી અને ત્યાંથી કોર્ટનો પણ ઓર્ડર હોવા છતાં 100 જેટલા માછીમારોને નજરકેદ રાખવામાં આવ્યા છે, જેમાં દીવના પણ માછીમારો છે, જેઓને જલ્દીથી માદરે વતન પહોંચે તેવી વિનંતી કરી હતી. લાલુભાઈ પટેલ તથા મોહનભાઈ લખમણે પણ તેઓને આશ્વાસન આપ્યું હતું કે તેમને છોડાવવા માટે પ્રયત્ન ચાલુ જ છે. તેઓએ મહિલાઓની સામે વિદેશ મંત્રાલય તથા અન્ય લોકોને ટેલિફોનિક ચર્ચા કરી હતી. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ લાલુભાઈ દ્વારા માછીમારોની મહિલાઓ સાથે લઈ દિલ્હી સુધી રજૂઆત કરવા માટે ગયા હતા.
એની અંદરમાં કોઈ અધિકારી થયું તો એની કોઈ વાળાની કંઈ કરવામાં આવે.
આજે અમારા બીજેપી કાર્યાલય પર જે ફિશરમેન જે પાકિસ્તાન જેલમાં છે એ ખોટી રીતે પકડાય, પાણીમાં કંઈ બોર્ડર હોતી નથી અને આપણી બોર્ડરમાં આવીને એ લઈ જાય તો ઘણા વખત એમાં છોડવી લે. અમારી સરકાર, બીજેપી સરકાર, અમારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, વિદેશ મંત્રી વારે રજૂઆત કરીને ઘણા અમે ફિશરમેન છોડી લેવા પાકિસ્તાનની જેલોમાંથી. અત્યારે થોડા ઘણા રહી ગયા. એમ તો આખા દેશના જ, આપણા ભારત દેશના છે ઘણા ફિશરમેન એ લોકો પકડે, પરંતુ અમારી ત્યાં 25 જેટલા છે અત્યારે. તો ત્યાં અત્યારે અમે વિદેશ મંત્રાલયમાં ફોન કરી જાણ કરી, એમણે કીધું કે લાલુભાઈ તમે લેટર પર અમને આપો, એ બી તૈયારી કરી નાખી. અને એક મારા દોસ્તાર છે આપણે વેલજીભાઈ મસાની, માંગરોળ, એને તો બધી માહિતી ખબર છે. એ ઘણીવાર પાકિસ્તાન બી જઈને આવ્યા. અત્યારે એમની જોડે બી ચર્ચા થઈ. અમારા લગભગ 25 એક માણસ એની સજા પૂરી થઈ ગઈ, છતાં બી એ લોકોને આવવા નહીં લીધા અને એને નજર કેદ રાખ્યા છે. તો આપણી ત્યાં બી ઇલેક્શન છે અત્યારે આપણા દેશમાં બી લોકસભાનું, થોડા દિવસ બાકી છે. સરકાર નવી બનશે અમારી, 100% જ બનવાની. આદરણીય પ્રધાનમંત્રી પાછા બનવાના જ, મોદી સાહેબ દેશના વડાપ્રધાન. સરકાર બને એટલે પાછી રજૂઆત કરીને જે બાકીના છોડી લાવીશું.
મારું નામ છે દમુ વિજય, હું સાઉદવાડીની રહેવાસી છે. અમારે પાકિસ્તાનની જેલમાં અમારા મસીમાર છે, આ 3 વર્ષથી પાકિસ્તાનની જેલમાં છે. તો અમારા મસીમારને અમે નરેન્દ્ર મોદી સાહેબને અને પાકિસ્તાનના વડાપ્રધાનને એટલી પ્રાર્થના કરીએ કે અમે જલ્દી જલ્દ અમારા મસીમારને રિહા કરે. ને અમારા મસીમાર પાકિસ્તાનની જેલમાં છે તો ના બહુ દુઃખી છે ને બહુ રડે છે ને 100 માણસોને લોક પણ મારી દીધેલ છે. તો અમે એટલી વિનંતી જ કરીએ કે સાત સાત વાર પગે લાગીએ કે અમારા મસીમારને જલ્દી જલ્દ રિહા કરાવે. બસ, અમારું એટલું જ કહેવાનું છે.